શ્રાવણ મહિનામાં બાળકોને શિવજીની આ વાર્તા ચોક્કસ કહેજો. વાર્તાનું નામ શિવજીના આશીર્વાદ. એક નાનકડું ગામ હતું અને એ ગામમાં એક નાનકડી વર્ણિકા નામની છોકરી રહેતી હતી. વર્ણિકા ખૂબ જ ભોળી અને ભક્તિભાવવાળી હતી. રોજ સવારે તે પોતાના નાના મંદિર પાસે ઊભી રહીને ભગવાન શંકરને ઓમ નમઃ શિવાય બોલતી અને જળ ધરાવતી. એક દિવસ ગામમાં ઉનાળાના સમયમાં પાણી ઓછું પડ્યું. ગરમીના કારણે લોકોનો પાણીનો વપરાશ વધી ગયો અને બધી નદીઓ પાંચ ન સુકાઈ ગઈ. લોકો ખૂબ પરેશાન થવા લાગ્યા. વર્ણિકાએ મંદિર પાસે જઈને શિવજીને પ્રાર્થના કરી, હે શિવભોળેનાથ, મારા ગામમાં પાણી આવી જાય એવી કૃપા કરો. મને ખબર છે કે તમે સહનશીલ અને દયાળુ છો. તે દિવસે રાતે વર્ણિકાને સપનામાં ભગવાન શંકરે દર્શન આપ્યા અને કહ્યું, વર્ણિકા, તું શ્રદ્ધાથી ભક્તિ કરતી રહી છે. તારું ભોળું હૃદય મને સ્પર્શી ગયું. તું સવારે મંદિર પાછળ જાજે. સવારે વર્ણિકા તુરંત જ મંદિરની પાછળ ગઈ. ત્યાં તેને જમીનમાં એક નવું ઝરણું જોવા મળ્યું. શુદ્ધ અને ઠંડુ પાણી વહેતું હતું. સમગ્ર ગામમાં ખુશી છવાઈ ગઈ. બધા ગામવાસીઓએ વારંવાર કહ્યું, વર્ણિકાની ભક્તિ અને શિવજીની કૃપા એ અમારું રક્ષણ કર્યું. શીખ: ભક્તિ હંમેશા દિલથી હોવી જોઈએ. ભગવાન ભોળા છે, પરંતુ સાચા મનથી બોલાવીએ તો સાંભળી લે છે.